અને એટલે મને મુકેશભાઈ ભટજીએ બહુ સુંદર ભજન, સાહેબ દરેક ભક્તોએ આ ભજન પકડીને ચાલવું જોઈએ. અલખ ધણીના આશરે સૌનાવણી હંકારો, સૌનાવણી હંકારો. અલખ ધણીના આશરે સૌનાવણી હંકારો, સૌનાવણી હંકારો. અંતરમાં વિશ્વાસ હશે તો રામ થશે રખવાળો. અંતરમાં વિશ્વાસ હશે તો રામ થશે રખવાળો. અરે અલખ ધણી, અલખ ધણીના આશરે સૌનાવણી હંકારો, સૌનાવણી હંકારો. જેણે નાવડી અલખ ધણીના આશરે હંકારી હોય, ભાવથી તાળી પાડતા જય હો. ઘેર બેઠેલા ભક્તો ચેનલના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી આ ભજનો જીવનમાં ઉતારવા જેવા છે હો. સાંભળી લેજો એક એક શબ્દો. વિઘ્ન હજારો આવશે ભવસાગરની વાટે, એ વિઘ્ન હજારો આવશે ભવસાગરની વાટે. આની સંકટ હરવા વાળો સાંભળ્યો છે સાથે. શબ્દો તો સાંભળો, વિઘ્ન ભલે આવતા પણ સંકટ હરવા વાળો સાંભળ્યો છે સાથે.
આ બેઠો બેઠો કરે કસોટી દૂરથી ઉપર વાળો, દૂરથી ઉપર અલખ ધણીના, અલખ ધણીના આશરે સૌ નાવડી હંકારો, સૌ નાવડી હંકારો. સોરાનો આ પંથ છે, કાયરનો ના સમજો. અરે કાંટા ભલે ને વાગતા, પાછા ડગના ભરશો. ગુલાબ જેટલું સારું લાગે છે ને, તમને ક્યાં ખબર છે સૌથી વધારે કાંટા શેમાં હોય? બોલો તો ખરા. એને હવા આવે ને આમ થાય આમ થાય તો કાંટા નહીં વાગતા હોય? અને કાંટા વાગતા વાગતા પણ પોતાનું જીવન બચાવી લે, હા, અને ખીલે એ ભગવાનના મસ્તક પર ચડે છે સાહેબ. હે કાંટા ભલે ને વાગતા પાછા ડગના ભરશો. અને મારા ધણીનો કેવો ધારો છે, ભૂખે રાખું ભોંય સુવાડું એવો ધણીનો ધારો, ભોંય સુવાડું, અરે ભૂખે રાખું ભોય સુવાડું એવો ધણીનો ધારો. અલખ ધણીના, અલખ ધણીના આશરે સૌ નાવણી હંકારો, સૌ નાવણી હંકારો.
ઘણા નથી કહેતા કે આ સોનાનો સેટ બહુ સરસ છે હો, આની ડિઝાઇન બહુ સરસ છે, પણ તમને ક્યાં ખબર છે ને ડિઝાઇન જેટલી બનવી હોય ને એ બનવા માટે એને ગરમ ગરમ ઓલું ગેસ દ્વારા નહીં, અગ્નિમાં તપવું પડે સાહેબ હો. એમ ભક્તિના માર્ગમાં યાદ રાખજો, સોનાની જેમ થાય છે અગ્નિ પરીક્ષા પાકી. અરે સોનાની જેમ થાય છે અગ્નિ પરીક્ષા પાકી. પણ યાદ રાખજો, નિશ્ચય કે રામેલમાં થાશે હરિની ઝાંખી. મુકેશભાઈ ભટજીએ બહુ સુંદર શબ્દો લખ્યા. શું શબ્દો લખ્યા સાંભળજો. મુકેશ માથું મૂકશે, હા, માથા સાથે માથું આપી દેવું પડે હો સમય આવતા. મુકેશ માથું મૂકશે એને મળશે મોરલી વાળો. મુકેશ માથું મૂકશે એને મળશે મોરલી. અલખ ધણીના, અલખ ધણીના આશરે સૌનાવણી હંકારો, સૌનાવણી હંકારો. અંતરમાં વિશ્વાસ હશે. ગઈકાલે આજ વાત હતી, ઓ વિશ્વાસોના વિશ્વાસો આપણે ગયું. અહીંયા પાછો એ જ શબ્દ આવ્યો, અંતરમાં વિશ્વાસ હશે તો રામ થશે.